જુનાડીસા ગામે શ્રીરામ સેવા સમિતિ દ્વારા સરકારી નોકરી નિમણૂક થયેલ ભાઈ બહેનોનું સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ શ્રી રામ સેવા સમિતિ દ્વારા જુનાડીસા ગામના સરકારી નોકરીમાં નિમણૂક પામેલા 32 જેટલા ભાઈઓ તથા બહેનોનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે જુનાડીસા ગામની રાધેકૃષ્ણ ગૌશાળાના મહંત શ્રી ભરતગીરી બાપુ, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, સરપંચ શ્રી અમૃતભાઈ પુનડિયા, દિલીપભાઈ બારોટ, જગદીશભાઈ પઢિયાર સહિત ગામના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. સમારંભ દરમિયાન સરકારી સેવામાં નિમણૂક પામેલ તમામ ભાઈઓ તથા બહેનોને હાર, સાલ અને સન્માનપત્ર આપી ગૌરવભેર સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ સૌને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આપ સૌના પ્રયત્નથી પરિવાર, સમાજ અને દેશનું નામ રોશન થાય તેવી કામના છે. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન શ્રી રવિભાઈ દરબાર, કુણાલ ભાટી, સંજય મેવાડા તથા તેમની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.